હેલો ભાઈ, આપણે સુંધામૈયા ડિજિટલમાં વિડીયો આવી રહ્યો છે. દાંતીવાડા ડેમનો અપડેટ ત્રણ નવ બે હજાર ચોવીસના રોજ. આપણે આજ અધર શ્રેણી બતાવીએ કેટલા ફૂટ પાણી છે. મકાઈ મેં તો ખાધા, માં નહીં ખાવા.
તાજી છે કે તાજી.
જોઈ શકો ભાઈઓ મકાઈ ખાઈ રહ્યા છે. હું જઈ રહ્યો છું, કેટલા ફૂટ પાણી છે એ બતાવવા તમને આવી રહ્યો છું. સુંધામૈયા ડિજિટલ ચેનલને સબસ્ક્રાઈબ ન કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. નવા નવા વિડીયો આવતા રહેશે. લાઈવ પ્રોગ્રામ જોવા માટે પણ આપણી ચેનલ છે. લાઈવ ગરબા, ડીજે માટે ગરબા એ પણ દાંતીવાડાના ડેમ પણ વિડીયો નાખીએ છીએ, કારણ કે બધા લોકો જોવે ભાઈ ઘર બેઠે બેઠે. ઉપર ચડી રહ્યા છે. અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. જ્યાં ફેરે ભાઈ કેટલા ગેટ ચાલુ હતા હું બારી બારી કરતો હતો, એટલે ભાઈ બધાય કોમેન્ટ કરી બારી ના કહેવરાય, ગેટ કહેવરાય. સાચી વાત છે, ગેટ જ કહેવરાય ભાઈ. જઈ રહ્યો છું
ફરજ છે નીચે. તમે ઉપર બેઠા તો નીચે ધ્યાન રાખો, ફરે કેટલાય ફરેલા નીચે.
ભાઈ, ઉપર નીચે. હા ભાઈ, આપણે ઉપર આવી ગયા છીએ. કેટલા ફૂટ પાણી છે? પાંચસો પંચોતેર, પાંચસો પંચોતેર ફૂટ છે ભાઈ. ભાઈ જોઈ શકો દાંતી દાંતીવાડા ડેમ લાઈવ પાંચસો પંચોતેર ફૂટ છે. પાણીનો અવરો ઈસવીસનો ઈસવીસન નદી જવાનું જ છે. વિડીયો અપલોડ કરી દઈએ. સો મચ આવી ગયું. Thank you ભાઈ. વિડીયો હું અપલોડ કરી રહ્યો છું. ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. ઓડિયો આવી રહ્યો છે ભાઈ, તમે જોઈ શકો છો ઓડિયો આવી રહ્યો.